મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે મોવા માર્કેટિંગ યાર્ડની અંદર અમે આવ્યા એટલે જાણવા મળ્યું કે ભાવનગર અને તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર થેલીએ પાંચસો ગ્રામ કાપી લેવામાં આવે છે એટલે અમે આજે જાહેર મંચ ઉપરથી ખેડૂતોની હાજરીમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ ડેમો બતાવવા માગીએ છીએ કે ડુંગળીની આ થેલી છે એ ખેડૂતને ઓછામાં ઓછી ત્રીસ રૂપિયાથી બત્રીસ રૂપિયાના ભાવની આ એક થેલી છે અને આ એક થેલીનું જે વજન છે એ બસ્સો ગ્રામ છે એક થેલીનું વજન છે એ બસો ગ્રામ છે હવે આ થેલી છે એ ત્રીસ રૂપિયાની છે એટલે કે દોઢસો રૂપિયાની એક કિલો લેખે આનો વજન થાય એટલે ત્રણ હજાર રૂપિયાની એક મણ થેલીનો જો જ્યારે વજન થાય ત્યારે ત્રણ હજાર રૂપિયાની મણ એક થેલી થાય એટલે આ થેલીમાં ખેડૂતોને મોટા પાયે ખોટ જાય છે એક તો તમને પંદર રૂપિયાની એક મણે પંદર રૂપિયાની તમને થેલી આપે છે અને તમે બધા પાંચસો ગ્રામ થેલીએ કાપ કાપવાના જે ગટકડા કરો છો એ કાયદાની નિયમની અને જે બંધારણ છે એના વિરોધમાં છે પણ ભાવનગર અને તળાજા માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો અને નાના જે બાબુઓ છે અને લૂંટબાજ વેપારીઓ છે એ ખુલ્લે આમ ખેડૂતોને લૂંટે છે અત્યારે અમને જિલ્લા રજિસ્ટ્રાર સાહેબે લેખિતમાં જાણ કરી છે ભાવનગરને જાણ કરી છે મહુવાને કરી છે અને તળાજાને કરી છે અમને પણ પત્ર લખ્યો છે કે આવું કંઈ કાપવાનું થતું નથી જો કાપતા હોય તો અમને જાણ કરવી અથવા તો જે કાપતા હોય છે એ યાર્ડના સેક્રેટરી અને પ્રમુખ ઉપર કાયદેસરના પગલાં કરવામાં આવે છે અત્યારે ડુંગળીના જે ખેડૂતોને લાલ ડુંગળીના થી સાડી થી પાંચસો મોટીના ભાવ મળે છે સફેદ ડુંગળીના બસોથી ત્રણસો કે ચારસો રૂપિયા ભાવ મળે એટલે આમાં કોઈ ખેડૂતને કરોડપતિ થઈ જવાના છે કે ખેડૂતો કોઈ માલામાલ થઈ જવાના છે એવી વાત નથી પણ ખેડૂતોને વૈસલા મેળનું છે તાણે તો તૂટી જાય મેલે તો મૂળકું જાય એટલે વગર સૂચકો નથી બાકી અમારી પહેલેથી જ માગણી છે સરકાર જો ધારતી હોય તો ખેડૂતોને એક મણ ડુંગળીના હજાર રૂપિયા સરકાર આસાનીથી આપી શકે છે અને અત્યારે મોવા માર્કેટિંગ યાર્ડ તળાજા માર્કેટિંગ યાર્ડ મને ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર જે લૂંટબાજ વેપારી અને ડીઆઈડીએસનવાળા છે એ ખેડૂતોને હો બસો રૂપિયાનો ફેર રાખીને છેતરે છે આ અમારી વર્ષોથી ખુલ્લી ચેલેન્જ છે અને ખુલે ખુલ્લી અમારી માગણી છે એને જે થાય એ કરી લે અમારો સીધો જ વાત છે કે તમે રૂપિયા ઉપરના લેવલ પ્રમાણે ભાવ ભાવનગરમાં શા માટે દબાવી રાખો છો પણ હવે ખેડૂતોને વેચવી જ છે અને ખેડૂતો વેચ્યા વગર છૂટકો નથી પણ આવનારા દિવસોમાં અમે બધા અમે ક્યાંય પીસિયા જ કરવાના નથી અમારી સાથે પણ ખેડૂત આગેવાનો છે ભાઈ બચુભાઈ છે ઘણા બધા આગેવાનો છે ખેડૂતોને એક રૂપિયા ડુંગળીના મળે તો ખેડૂતોને પાંચ પૈસા મળે આમાં ખેડૂતોને ખોટ નથી જતી થોડી ઘણી ખોટ જતી ખેડૂતોને કાંઈ કોઈ આંકડા નથી બાકી ખેડૂતોને એક વીઘો ડુંગળી પકવવી હોય તો પાહઠથી સિત્તેર હજાર રૂપિયાનો એક વીઘો પાકે તો જ ડુંગળી થાય હવે એ પ્રમાણે જો ઉતારો કરો તો ખેડૂતોને પાંચસો છસો રૂપિયાની મણ તો ઘરમાં પડે